અમારી ચેનલ laksh motivation gujrati માં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ ભાવનગરના મધ્ય દરિયે આવેલ Nishkalank મહાદેવના મંદિરનો ઇતિહાસ, જે મહાભારત સાથે જોડાયેલ છે. હિન્દુ ધર્મની માન્યતા અનુસાર મહાભારતના યુદ્ધ પછી પાંડવો અહીં આવ્યા હતા અને કોળિયા ગામના સમુદ્ર કિનારે દેવાધિદેવ મહાદેવની સ્થાપના કરી હતી, તેમજ વેદોક્ત વિધિથી ભગવાન શિવની પૂજા અર્ચના કરી, જેનાથી યુદ્ધમાં કરેલ હિંસાના પરિણામે લાગેલા કલંકથી તેમને મુક્તિ મળતાં તેઓ Nishkalank થયા અને તેથી આ મહાદેવને Nishkalank Mahadev તરીકે ઓળખાય. સમુદ્રમાં બિરાજમાન Nishkalank મહાદેવના દર્શન કરવો એક લહાવો છે. દિવસમાં બે વખત સમુદ્રના જળથી જળાભિષેક થાય છે અને દરિયામાં ઓટના સમયે લોકો દર્શન કરવા આવે છે. આકાર અને નિરાકારના મિલનની મહારાત્રિ એટલે મહાશિવરાત્રિ. મહાશિવરાત્રિના પાવન પર્વે સર્વ શિવભક્તોને જય મહાદેવ. મહામાસની અંધારી ચૌદસ એ ભગવાન શિવની અતિપ્રિય રાત્રિ છે, તેથી આ રાત્રિને શિવરાત્રિ કહેવાય છે. આ દિવસે પૂજન, અર્ચન, આરાધના અને ઉપાસનાનો મંગલમય, મંગલકારી અને મહાત્મ્યપૂર્ણ શુભ દિવસ છે. આપણા દેશમાં કોઈ એવું ગામ નહીં હોય જ્યાં શિવજીનું મંદિર ન હોય. ભાવનગર શહેરથી છવ્વીસ કિ મી ના અંતરે આવેલ Nishkalank Mahadev દરિયા કિનારાથી એક દશાંશ પાંચ કિ મી અંદર આવેલ છે. આજે આપણે જે વાત કરવી છે એ Nishkalank ભગવાન સદાશિવની વાત છે. સંતમુખ સાંભળેલ અને લોકગાથાના આધારે જ્યારે અઢાર અક્ષોની મહાભારતની સમાપ્ત થઈ, કૌરવ કુળનો વિનાશ થયો ને મહાસત્વાદી પાંડવોનો વિજય થયો, ત્યારે શોકમગ્ન પાંચે પાંડવો મહાસતી દ્રૌપદી કુંતામાં પોતાની છાવણીમાં બેઠા છે. પરમ પુરુષોત્તમ પરબ્રહ્મ પરમાત્મા શ્રી કૃષ્ણ સાથે બેઠા છે. ગમગીન વાતાવરણ છે, કોઈ કંઈ બોલતું નથી. આ વખતે મહારાજ યુધિષ્ઠિર એટલે કે ધર્મરાજા કહે છે કે શું કરીએ, આ લોહીભીની ગાદીને પોતાના જ હાથે કુટુંબીઓનો કચ્છર ઘાણવાળી દીધો. મહાન સમર્થક ધરતીને ધ્રુજાવનાર મહાયોદ્ધા આ રણભૂમિમાં મરાણા છે. જો કે આ તો પ્રભુ આપની ઈચ્છાથી જ બન્યું છે. આ મહાપાપીને મારીને આ ધરતી માથેથી પાપનો બોજ હળવો કર્યો છે, પણ અમે કલંકી બન્યા છીએ. દક્ષેત્ર વરદાનનું પાપ અમારા માથે ચઢ્યું છે, તો આ કલંક ઉતારવાનો કોઈ સરળ માર્ગ અમને બતાવો, કારણ કે જ્યાં સુધી અમે કલંકિત છીએ ત્યાં સુધી હિમાલય પણ અમને નહીં સંઘરે. અને એ વખતે પરમાત્મા પરબ્રહ્મ કૃષ્ણ અને ગુરુજીની આજ્ઞા માની સાથે એક કુંવારી વાછડી આપી કહે છે કે સત્યવાદી પાંડવો, આપ ધરતી પર પ્રયાણ કરો.
જ્યાં જ્યાં આ કાળી ધજા ધોળી થાય અને કુંવારી વાછડીના ચારેય આંચળમાંથી દૂધની ધારા વહે એ સ્થળે ભગવાનની સ્થાપના કરજો અને એ પેલા પૂજન તમે કરજો. જાવ સત્યવાદી પાંડવો, તમારું કલ્યાણ થાઓ. બસ પછી તો ગુરુ આજ્ઞા માથે ચઢાવી પૃથ્વી પર પ્રયાણ કરે છે. સાચો માર્ગ તો ગુરુજી બતાવો ને. એમ કહેવાય છે કે પાંચે પાંડવો કુંતામાં અને દ્રૌપદી ફરતા ફરતા દરિયા કિનારે કાઠિયાવાડમાં મીઠીવીરડી ગામ છે ત્યાં પહોંચ્યા. એક રાત્રિ મુકામ કરી રાત્રે ભજન સત્સંગ કરી સવારે નાહી ધોઈને દરિયા કિનારે જ્યાં ભાવનગરથી ર ચાર કિલોમીટર હાથ કોળિયા કરીને રૂડું રૂપાળું પંખીના માળાના માળા જેવું ગામ છે ત્યાં ગામથી ર અતિવાસ્તવવાદીઓ અંતરે સમુદ્ર આવેલ છે. આ સમુદ્રમાં સ્નાન કરતા પહેલા માતા કુંતીજી સ્નાન કરે છે, પછી દ્રૌપદીજી સ્નાન કરે છે. જ્યાં ધર્મરાજ અને પાંચેય ભાઈઓ હર હર મહાદેવ કરી ડૂબકી મારે છે ત્યાં તો ભાઈ ગજબનો ચમત્કાર થયો. કાંઠે ખોડેલ કાળી ધજા ધોળી થઈ, કુંવારી વાછરડીના ચારેય આંચળમાંથી દૂધની ધારા વહેવા લાગી. પાંડવો, હવે તમે અહીંયા Nishkalank થયા છો, અહીંયા તમારા કલંક ઉતરી ગયા, માટે જુઓ સામે ઓટલા પર શિવલિંગ રૂપે ભોળાનાથની સ્થાપના કરો. પાંચે પાંડવો દ્રૌપદીની માતા કુંતીજીએ ભેગા મળી મહાદેવજીની સ્થાપના કરી. અબીલ, ગુલાલ, કેસર, ચંદન, અબીલ, ગુલાલ, દૂધથી અભિષેક, જળનો લોટો વગેરે દ્રવ્યથી મહાદેવની વિધિસર પૂજા કરી. Nishkalank મહાદેવનો જય જયકાર બોલાવ્યો. આકાશમાંથી દેવતાઓએ પુષ્પની વૃષ્ટિ કરી. કહેવાય છે કે જે દિવસે સ્થાપના કરી એ સમય હતો મહિદા પર્વ કપિલા છઠ. આ દિવસ બાર વર્ષમાં એક જ વાર આવે છે. અહીં શ્રાવણ વદ અમાસના દિવસે માનવ મહેરામણ ઉમટે છે. હજારો લોકો Nishkalank દાદાના દર્શને આવે છે. Nishkalank દાદા દરિયાની વચ્ચે દરબાર ભરીને બેઠા છે. દિવસના બે વાર દરિયો ખાલી થાય છે અને Nishkalank દાદાના દર્શન થાય છે. ચારથી પાંચ કલાક સુધી દર્શનનો લાભ મળે છે. માણસો સમુદ્ર સ્નાન કરી દર્શન કરી દાદાને શ્રીફળ મૂકે છે, માતાજીને શ્રીફળ વધેરે છે અને ધન્ય બને છે. શ્રાવણ, ચૈત્ર અને ભારદવા મહિનામાં હજારો લોકો દર્શને આવે છે. પોતાના વડીલોના ફૂલ અસ્થિ પધરાવે છે. પિતૃઓના સરવણા, પિંડદાન અને નારણબલી વગેરે કાર્ય કરે છે અને પિતૃઓને મોક્ષ આપે છે. ભાવનગરના નરેશ અઢારસો પાદરના ધણીની બાવન ગજની ધજા ચડે છે તે પછી બીજાને પ્રવેશ મળે છે. Nishkalank દાદાનો મહિમા અપાર છે. નિર્ધનિયાને ધન મળે છે. વાંજિયાના ઘેર પારણા બંધાય છે. કલંકી માણસના પાપ ધોવાય છે. એવો નિષ્કલંકનો મહિમા અપાર છે. Nishkalank મહાદેવના ઓટા ઉપર શિવલિંગની સામે ભગવતી ઉમિયા, પાર્વતી માતાજી બિરાજે છે.
દરિયાની ભરતી હોય ત્યારે છ કલાક દાદાની ઉપર ભરપૂર પાણી હોય છે અને બાર ફૂટ ઊંચા મોજા ઉછાળે છે, છતાં શિવલિંગને ઊંચી આંચ આવતી નથી. કૃષ્ણ અવતારમાં પાંડવોએ સ્થાપના કરી ત્યારથી અત્યારે હાલ પણ શિવલિંગ મોજૂદ છે. વળી આઠ મહિના કીચડ કાદવ હોય છે, છતાં હજારો યાત્રાળુઓ કીચડ ખૂંદીને પણ અમાસે દર્શને આવે છે. જેઠ વદ અમાસથી કારતક વદ અમાસ સુધી બિલકુલ કીચડ હોતો નથી. Nishkalank દાદાના દર્શનનો મહિમા અપાર છે. વળી દર્શનનો ટાઈમ તિથિ પ્રમાણે અલગ અલગ હોય છે. હકીકત છે કે માણસ અડસઠ તીર્થયાત્રા કરે પણ Nishkalank ના દર્શન ના કરે તો એ યાત્રા અધૂરી ગણાય છે. તો આવા જ વિડીયો સાંભળવા અમારી ચેનલ laksh motivation gujrati સબસ્ક્રાઇબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો. તમારો કિંમતી સમય અમને આપવા તમારો ખૂબ ખૂબ આભાર.